ભુજની વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલ દ્વારા વિશ્વ ચકલી દિવસ ઉજવાયો. ભુજની વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલ તથા જિલ્લા લોક કલ્યાણ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા વિશ્વ ચકલી દિવસની ઉજવણી સ્વરૂપે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે પ્રબોધ મુનવર માનવજ્યોત, નવીન બાપડ પક્ષીવિદ, પ્રવીણ મહેશ્વરી લોક કલ્યાણ વિજ્ઞાન તેમજ નરસિંહભાઈ ઘોઘારી જાયન્ટ્સ ગ્રુપના ડાયરેક્ટર સહિતના ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોનું સ્વાગત પુષ્પગુચ્છ અને શાલ આપીને કરવામાં આવ્યું હતું. તેમણે પોતાના વક્તવ્ય દ્વારા વિદ્યાર્થીનીઓને વિશ્વ ચકલી દિવસ અંગે માહિતી આપી હતી. માનવજ્યોત દ્વારા શાળાના શિક્ષકો તેમજ શાળાની વિદ્યાર્થીઓને ચકલી ઘર તથા કુંડાઓ અર્પણ કરવામાં આવેલ. પ્રવીણભાઈ મહેશ્વરીએ વિદ્યાર્થીનીઓને પોસ્ટ કાર્ડ આપી પોતાના સંબંધીઓને ચકલીની સુરક્ષા અંગે પત્ર લખવા જણાવ્યું હતું. નવીનભાઈ બાપટ દ્વારા ચકલીઓને બચાવવા અંગે માહિતી આપવામાં આવી હતી. ચિત્ર સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક કલ સાનિયા મામદ ધોરણ આઠ, દ્વિતીય ક્રમાંક મેમણ આતિફા ઇરફાન ધોરણ છ અને તૃતીય ક્રમાંક સૈયદ આયતબીબી ખાલિદ ધોરણ છ આવનાર વિદ્યાર્થીનીઓને પ્રમાણપત્ર અને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીનીઓમાં જાગૃતતા અને પક્ષીઓ પર તેના પ્રેમમાં વધારો થાય તે હેતુથી કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. શાળાના ડાયરેક્ટર શ્રીમતી નાજિયા ખાલિદ તથા આચાર્ય શ્રીમતી વિજયા છોકર દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન સાબેરાબેન લુહાર દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંકલન એમ આઈ બાયડ દ્વારા કરવામાં આવ્યું હતું.